શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરવાની છે હરતાલીકા ત્રીજ એટલે કે કેવડા ત્રીજની. ભાદરવા માસના સુદ પક્ષની ત્રીજની તિથિ એ કેવડા ત્રીજ છે. આ વખતે ભાદરવા સુદ ત્રીજ એ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના મંગળવારના રોજ કરવાની રહે છે. કેવડા ત્રીજ એટલે ભાદરવા સુદ ત્રીજ. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને મહાદેવના મંદિરે જવાય. ભક્તિભાવથી પૂજન કરી બિલીપત્ર, પુષ્પ અને કેવડો ચડાવવામાં આવે છે. ત્યારબાદ શંકર પાર્વતીની વાર્તા સાંભળવી જોઈએ. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને કેવડો સૂંઘીને દિવસ પસાર કરવો. શંકર અને પાર્વતીજીની આ વાર્તા આપણે ભાવથી સાંભળીશું. શંકર અને પાર્વતીજી કૈલાસ પર્વત ઉપર બેઠા છે. બેઠા બેઠા ગમ્મતની વાતો કરે છે. એવામાં વાતમાંથી વાત નીકળી એટલે પાર્વતીજીએ શંકર ભગવાનને કહ્યું, હે નાથ, મેં તમને પરણવા માટે ઘણા વ્રત કર્યા, પણ એમાં કયા વ્રતના પ્રભાવથી હું આપના જેવા સમર્થ સ્વામીને પામી એ વાત કૃપા કરીને આપ મને કહો. આ વાત સાંભળીને શંકર ભગવાન પહેલાં તો હસ્યા અને હસતા હસતા બોલ્યા, હે દેવી, નાના હતા ત્યારે તમે તમારા પિતાજી હિમાલય અને માતાજી મેનાની ના હોવા છતાં મને પરણવાની હઠ લઈને બેઠા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. બાર બાર વર્ષ સુધી તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા. મુશળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો વખત રહ્યા. ઘણો વખત તો તમે માત્ર પાંદડા ખાઈને વિતાવ્યા. ધોમધોકતો ઉનાળાનો તાપ, શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી. ત્યારે પાર્વતીજીએ કહ્યું, આપની વાત સાચી છે નાથ. ભગવાન બોલ્યા, હવે એક વખત તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા ત્યાં નારદજી આવી ગયા. નારદજીએ તમારા લગ્નનું વિષ્ણુ ભગવાન સાથે કરવાની વાત તમારા પિતાને કહી. આથી તમને ખૂબ દુઃખ થયું અને તમે તમારી સખી પાસે જઈને રડવા લાગ્યા. ત્યારે પાર્વતીજી કહે છે, બરાબર છે. હવે ભગવાન કહે છે, હવે તમારી સખી વચ્ચે જે વાર્તાલાપ થયો અને તમે ઘરેથી ભાગી અને ઘોર જંગલમાં જઈ ચડ્યા એ બધું યાદ કરો. ત્યારે પાર્વતીજીએ સખીને જે વાત કરી હતી તે ભગવાન કહે છે, હે મારી પ્રિય સખી, તું તો જાણે છે કે હું શંકર ભગવાનને શુદ્ધ મનથી વરી ચૂકી છું. મારા મા બાપ મને ખૂબ ખૂબ સમજાવે છે પણ તેઓ માનતા નથી.
મારા લગ્ન તે વિષ્ણુ ભગવાન સાથે કરવાનું કહે છે. જો આમ થાય તો મારે દેહનો ત્યાગ જ કરવો પડે. ત્યારે સખી કહે છે, બેન, આપણાથી આવું કાંઈ થતું હશે? ત્યારે પાર્વતીજી કહે છે, તો મારે શું કરવું? ત્યારે સખી બોલી, ચાલ આપણે છાનામાના નાસી જઈએ. ત્યારે પાર્વતીજી સખી સાથે નાસી ગયા. આ બંને યોજના પ્રમાણે ઘરેથી ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા બંને એક ઘોર જંગલમાં આવી ચડ્યા. આ જંગલમાં ક્યાંક મીઠા પાણીના ઝરણા હતા, ક્યાંક ફળના ઝાડ આવતા હતા. એટલે જ્યાં તેમને ભૂખ લાગે ત્યાં તેઓ ફળ ખાઈ લેતા હતા અને તરસ લાગે ત્યાં પાણી પી લેતા હતા. ચાલતા ચાલતા રસ્તામાં એક ગુફા આવી. આ ગુફામાં જઈને તમે રેતીનું શિવલિંગ બનાવ્યું, શંકર ભગવાનની તમે પૂજા કરી, જાત જાતના જંગલી ફૂલ, બીલીપત્રો અને કેવડો શંકર ભગવાનને ચડાવ્યા. એ દિવસે ભાદરવા સુદ ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. પાર્વતીજીના આ વ્રતથી શંકર ભગવાન પ્રસન્ન થયા અને વરદાન માગવા માટે કહ્યું. એટલે પાર્વતીજી બોલ્યા, હે દેવોના દેવ મહાદેવ, જો તમે મને ખરેખર પ્રસન્ન થયા હોય અને મારા પર પ્રસન્ન હોય તો તમે મારા પતિ થાવ. તથાસ્તુ કહી શંકર ભગવાન બોલ્યા, તમારી માંગણીને હું સ્વીકારું છું. અને શંકર ભગવાને પાર્વતીજી સાથે લગ્ન કર્યા. બીજે દિવસે ત્યાં આવેલા ઝરણામાં બંને સખીઓ સ્નાન કર્યું અને પછી પારણા કર્યા. થાક અને આખી રાતના જાગરણને કારણે બંને સખીને ખૂબ ઊંઘ આવતી હતી. આથી તે એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ પાર્વતીજીના પિતાજી તેમને શોધવા નીકળ્યા હતા. તે શોધતા શોધતા જંગલમાં આવી ગયા અને આવીને જોયું કે નાની પાર્વતી સખી સાથે સૂતી છે. આથી તેમને જોઈને પિતા રાજી રાજી થઈ ગયા. પિતાજીએ ધીમે રહીને તેમને જગાડ્યા અને ખૂબ વાલપૂર્વક તેમને પૂછવા લાગ્યા, અરે બેટી, આવા ભયંકર જંગલમાં તમારે બંને શા માટે આવવું પડ્યું? ઘરે તમારી બંનેની માતા કેટલો વિલાપ કરે છે? ત્યારે પાર્વતીજીએ કહ્યું, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મને શંકર ભગવાન પ્રસન્ન થયા અને તે મારા સાથે લગ્ન કરી ચૂક્યા છે. જો તેમની સાથે મારું લગ્ન માન્ય નહીં રાખો તો હું પ્રાણ ત્યજી દઈશ. અને પાર્વતીજીના વ્રતના પ્રભાવને કારણે પાર્વતીજીના પિતાજી હિમાલયે પાર્વતીજીની આ વાત સ્વીકારી લીધી. પછી બંને સખીઓને ઘરે લઈ ગયા. પછી હિમાલયે શંકર ભગવાનને જાન જોડીને પાર્વતીજીને પરણવા આવવા માટે કંકોત્રી લખી મોકલી. શંકર ભગવાને હિમાલયની આ લગ્નપત્રિકાનો સ્વીકાર કર્યો અને તેઓ જાન જોડીને વાજતે ગાજતે પાર્વતીજી સાથે લગ્ન કરવા માટે આવી પહોંચ્યા. શંકર અને પાર્વતીજીના ધામધૂમથી લગ્ન થયા. શંકર ભગવાનને કેવડો ચડતો નથી, છતાં પાર્વતીજીએ હરખમાં આવીને ફૂલોની સાથે તેમને કેવડો પણ ચડાવ્યો, એટલે શંકર ભગવાને તેનો સ્વીકાર કર્યો.
એટલે આજે આ વ્રતમાં શંકર ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે અને ભાદરવા સુદ ત્રીજને દિવસે આ વ્રત થતું હોવાથી તેને કેવડા ત્રીજ પણ કહેવામાં આવે છે. કેટલાક લોકો તેને હરિતાલિકા વ્રત પણ કહે છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પાર્વતીજીને શંકર ભગવાન જેવા ફળ્યા તેવા આ વ્રતકથા કરનાર, વ્રતકથા સાંભળનાર અને વ્રત કરનાર સૌને ફળજો. આપ સૌને કેવડા ત્રીજ, હરિતાલિકા ત્રીજની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે. અને જો ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી મિત્રોને આ વીડિયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વીડિયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.